હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પરફેક્ટ માપથી ભાખરીના ચૂરમા લાડુ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ચૂરમાના લાડુ બનાવવા માટે બે કપ મેં ઘઉંનો જાડો લોટ લીધો છે. જે ભાખરી અને મુઠિયામાં વાપરીએ છીએ તે જ લોટનો ઉપયોગ કર્યો છે. હવે ભાખરીમાં ઘીનું મોવણ પાંચ છ ચમચી જેવું એડ કરવાનું. તો ઘીના બદલે તેલનો ઉપયોગ પણ કરી શકાય. મુઠ્ઠી પડે એટલું મોવણ એડ કરવાનું. સારી રીતે ઘી અને લોટને મિક્સ કરી લઈશું. જો ઘીનું મોવણ એડ કરીશું ને તો લાડવાનો ટેસ્ટ બહુ સરસ આવશે, તેથી મેં ઘીના મોવણનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે સરસ મુઠ્ઠી પડતું મોવણ એડ કરી લેવાનું અને હવે તેમાં હસીકું ગરમ દૂધ એડ કરીશું. તો દૂધના બદલે પાણીનો પણ ઉપયોગ કરી શકાય. તો જે વાડકીથી આપણે બે વાડકી લોટ લઈએ ને તે જ વાડકી ભરીને અડધી વાડકી દૂધ લેવાનું, તો સરસ કઠણ એવો લોટ બંધાઈ જશે. તો જો સરસ આપણે મસળીને કઠણ લોટ બાંધી લેવાનો. એક બે ચમચી દૂધની જરૂર પડે તો એડ કરીને લોટ બાંધી લેવાનો. બહુ કઠણ લાગે તો એક બે ચમચી દૂધ એડ કરી લેવાનું. મેં વધારે એક બે ચમચી દૂધ એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને લોટને બાંધી લઈશું. તો જો આ રીતના ભાખરી બનાવીને લાડવા બનાવીશું ને તો એકદમ સરસ લાડવા ઘરે બની જશે. તળવાની ઝંઝટ વગર લાડવા બનીને તૈયાર થઈ જશે. લોટ સારી રીતે મસળીને બાંધી લીધો છે. જો આ રીતનો કઠણ લોટ બાંધવાનો. અને હવે આપણે લોટને ઢાંકી દઈશું. તો આપણે લોટને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપવાનો. દસ મિનિટ પછી પાછો લોટને સહેજ મસળીને તેના લુવા તૈયાર કરી લેવાના. તો મેં મારી ચેનલ ઉપર ગોળ ચૂરમાના લાડુ જે તળીને આપણે બનાવીએ છીએ તે પણ બનાવેલા છે, તે તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો સારી રીતે આ રીતે ચાર કે પાંચ લુવા બનાવી લેવાના. તમારે નાની ભાખરી બનાવવી હોય તો વધારે લુવા કરી લેવાના. તો આ રીતે એક સરખા આપણે લુવા તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા પાંચ લુવા તૈયાર કરી લીધા છે અને હવે ભાખરી વણી લેવાની. તો ભાખરી વણવામાં જાડી ભાખરી જ વણવાની અને સાઈડ પર તેની ધાર ફાટી જશે તેનો પણ કંઈ વાંધો નહીં. ભાખરી વાંકી ચૂકી વણાશે ને તો પણ કંઈ વાંધો નહીં, ધાર તો ફાટશે જ, કેમ કે આપણે મોવણ તેમાં બરાબર એડ કર્યું છે અને કઠણ લોટ છે. તો આ રીતની ભાખરી વણી લેવાની. જો આ રીતની જાડી ભાખરી જ આપણે રાખવાની. બહુ પતલી ભાખરી હશે ને તો બળી જશે, એટલી થોડીક જાડી જ રાખવાની. અને આ રીતે હોલ કરી લઈશું એટલે ભાખરી અંદર સુધી સરસ ચડી જાય.
તો જો આ રીતે આંગળીની મદદથી પણ હોલ કરી શકાય, વેલણની સાઈડ પરથી પણ હોલ કરી શકાય. તો હવે તાવડી એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે ભાખરી અંદર એડ કરી લેવાની અને ગેસની આંચ મીડિયમ રાખીશું, જેથી ભાખરી આપણી બળી ના જાય. ભાખરી શેકતા એ જ ધ્યાન રાખવાનું કે ગેસની આંચ મીડિયમ જ રાખવાની અને ભાખરી બળી ના જાય એનું ધ્યાન રાખવાનું. જો ફાસ્ટ આંચ રાખશો ને તો ભાખરી બળી જશે. આ રીતે પ્રેસ કરી કરીને ભાખરીને શેકી લેવાની, જેથી સરસ લાલ ભાખરી તૈયાર થઈ જશે. થોડોક બ્રાઉન જેવો કલર આવશે. બસ આ રીતનો જો આપણે એકદમ સરસ પ્રેસ કરી કરીને શેકીશું ને એટલે સરસ કડક ભાખરી તૈયાર થશે. તો જો કેટલી મસ્ત ભાખરી શેકાઈ ગઈ ને, કંઈથી બળી પણ નથી અને બધી જ બાજુથી સરસ શેકાઈ ગઈ છે. જે બાજુમાં કાચું લાગે એ બાજુમાં આ રીતે પ્રેસ કરીને ભાખરીને શેકી લેવાની. તો બંને બાજુથી સરસ ભાખરી શેકાઈ ગઈ છે. તો હવે કાઢી લઈશું અને તે જ પ્રમાણે બીજી બધી જ ભાખરીને આપણે શેકી લેવાની. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી અહીંયા ભાખરી શેકાઈ ગઈ છે. તો જો એકદમ નજીકથી બતાવું તો બંને બાજુમાં સરસ બ્રાઉન જેવો કલર આવી ગયો છે, થોડોક લાઇટ બ્રાઉન જેવો. અને હવે ઠંડી થાય ભાખરી પછી તેને આ રીતે ભાંગી લઈશું. તો તળવાની ઝંઝટ વગર આ રીતે ભાખરી સરસ બની જશે. અને હવે ચાળણાની મદદથી આપણે ચૂરમુંને ચાળી લઈશું. તો જે આ ઉપર બાકી રહ્યું છે તેને આપણે મિક્સર જારમાં એડ કરીને પલ્સ ઉપર રાખીને મિક્સરને આપણે ફેરવી લેવાનું અને પછી તેને પણ ચાળી લઈશું. તો આ રીતનું સરસ અહીંયા ચૂરમું એકદમ છૂટું છૂટું બની જશે. એટલે જ ભાખરી સરખી બનાવવાની, કડક લોટ બાંધવાનો અને ધીમા આંચે શેકવાની, તો આ રીતે સરસ ચૂરમું બની જશે. તો જો મિક્સર જારમાં પણ એકદમ ઝીણું પીસી લેવાનું અને તેને પણ ચાળી લઈશું. અને ઉપર મિક્સર જારમાં જે આ ભાખરીનો ભૂક્કો વધે તેને પણ આપણે ફરી મિક્સર જાર ચલાવીને ફરી તેને પીસી લેવાનો અને ચાળી લેવાનો. તો એકદમ સરસ અહીંયા ચૂરમું બની ગયું છે, એકદમ પરફેક્ટ ચૂરમું બન્યું છે ને. તો હવે એક પેનમાં મોટી ચાર ચમચી જેટલું ઘી એડ કરીશું અને તેમાં ત્રણ ચમચી જેટલો ઘઉં ચણાનો ઝીણો લોટ એડ કરવાનો. તો આ રીતે ચણાનો લોટ જો શેકીને એડ કરશો ને તો લાડવાનો ટેસ્ટ તો સો ગણો વધી જશે. તો લોટને સારી રીતે મીડિયમ આંચે શેકી લઈશું. લોટમાં જો આ રીતે બબલ આવવા માંડે એટલે તેમાં બે ચમચી સોજી એડ કરવાની. જે ઝીણી સોજી આવે છે તેનો મેં ઉપયોગ કર્યો છે.
તો લોટ અને સોજીને મીડિયમ આંચે ત્રણ ચાર મિનિટ જેવું શેકી લઈશું. અંદર સરસ સ્મેલ આવવા માંડશે અને લોટ શેકાઈ જાય એટલે આપણો આ મિશ્રણને ચૂરમામાં એડ કરી લઈશું. અને હવે એ જ કડાઈમાં પોણો કપ ગોળ લીધો છે અને અડધો કપ ઘી એડ કરવાનું. ગેસની આંચ મીડિયમ રાખીને ગોળને ઓગાળી લઈશું. ફાસ્ટ આંચે આપણે ગોળને નહીં ઓગાળવાનો, નહીં તો ગોળ વધારે કડક થઈ જશે. તેથી ગેસની આંચ મીડિયમ, સ્લો ટુ મીડિયમ જ રાખવાની અને ગોળને ઓગાળી લેવાનો. ફક્ત ગોળને આપણે ઓગાળવાનું જ છે, વધારે ઉકાળવાનું નથી. બસ આ રીતનો ઓગળે એટલે તેમાં બે ચમચી જેટલી બદામ એડ કરીશું. બદામ મેં સમારીને એડ કરી છે અને બે ચમચી જેટલા કાજુ એડ કરી લેવાના. એકદમ ગેસની આંચ બદામ કાજુ એડ કર્યા પછી ધીમી કરી દેવાની અને અડધી મિનિટ જેવું સહેજ શેકી લઈશું, જેથી બદામ કાજુ સરસ શેકાઈ જાય. બે ચમચી જેટલી દ્રાક્ષ પણ એડ કરી લેવાની ચૂરમામાં અને આ મિશ્રણને પણ આપણે ચૂરમામાં એડ કરી લઈશું. બધું સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું. તો ચૂરમાના લાડુમાં થોડોક લોટ આપણે જો ચણાનો લોટ શેકીને એડ કરીશું ને તો ટેસ્ટ બહુ સરસ લાગશે. નાની એક ચમચી ઇલાયચી પાવડર એડ કરી લેવાનો અને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી હસેકું ગરમ હોય, અડાય એવું થઈ જાય એટલે લાડુ વાળી લેવાના. તો જો તમારે હાથની મદદથી લાડુ વાળવા હોય તો પણ વાળી શકાય. મેં અત્યારે આ લાડુના મોલ્ડનો ઉપયોગ કર્યો છે. તેમાં ઘી લગાવી દેવાનું અને પછી આ રીતે લાડુ અંદર વાળી મૂકી દેવાના, લાડુનું મિશ્રણ, અને પ્રેસ કરી લેવાનું. સરસ પ્રેસ કરી લેવાનું સારી રીતે. અને પછી એક થાળીમાં ખાલી ફક્ત બસ આ રીતે ઊંધું કરશો ને એટલે મસ્ત લાડુનો શેપ આવી જશે. જો કેટલો પરફેક્ટ લાડુ બન્યો છે ને. તો આ રીતે જો લાડુ બનાવશો ને તો જેને હાથથી વાળતા ના આવડતા હોય ને એ પણ આ રીતે ઇઝીલી લાડુ ઘરે બનાવી શકશે. તો કેટલા પરફેક્ટ અહીંયા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ગણપતિ દાદાના પ્રિય લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો મસ્ત મજાના પરફેક્ટ લાડુ બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.